इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સુથિયા ગામજનો દ્વારા ભવ્ય વિશાળ સંખ્યામાં શોભાયાત્રા યોજાઈ. ડીસા તાલુકાના સુથિયા ગામે સમસ્ત સમાજ દ્વારા શોભાયાત્રા યોજવામાં આવી. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અયોધ્યા મુકામે તારીખ 22મી જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજવાનો હોય તે અનુસંધાને દેશમાં સમગ્ર જગ્યાએ ભગવાન શ્રીરામના ઉત્સવ યોજાઈ રહ્યા છે. ઘર ઘર અક્ષત ચોખા પત્રિકાનું વિતરણ પણ થઈ ગયું છે, ત્યારે સુથિયા ગામના રહીશોએ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ હતું. ગામના રહીશો દ્વારા ગામના શંકર ભગવાનના મંદિરમાંથી શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં ગામ લોકો જોડાયા હતા. તેમજ ગામ લોકો દ્વારા શોભાયાત્રાનું સામૈયું પણ કરવામાં આવેલ હતું. પ્રસાદીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વિશાળ જનમેદની આ કાર્યક્રમમાં ભાગ લેવા રામ ભક્તો ઉમટી પડેલ હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ગામજનો દ્વારા બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવેલ હતો. રિપોર્ટર અશોક ઠાકોર, બનાસકાંઠા.